Hi guys, welcome to my new vlog. ને અત્યારે તો આપણે આવી ગયા છીએ મારા શોરૂમે. હજી શોરૂમ ખોલ્યો છે ને, તો શોરૂમ ખોલ્યો છે ને અત્યારે હું પહેલાં ટેબલ સાફ સુફ કરી લઉં અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. મારી થોડીક તબિયત ખરાબ છે એટલે તોય વાંધો નહીં આવે. આપણે છે ને પહેલાં હું ટેબલ સાફ કરી લઉં, પછી કન્ટિન્યુ કરીએ આપણે. એ ભાઈ ગો, ભાઈ ગો, અંદર વયો ગયો જો. ઓહો, આમાં વયો ગયો ઉંદેડો. મેં કીધું આ ઉપર અવાજ કોણ કરે? જા રહ્યો અહીંયા. આજે પકડાઈ ગયો. હું અહીંયા કામ કરતો હતો ને મેં જોયું, મેં કીધું ઉપરથી અવાજ ક્યાંથી આવે ને ઉપર ગયો તો જોયું ઉંદેડો હતો. ઉંદેડો આજે પકડાઈ ગયો. ઘણા ટાઈમથી હેરાન કરતો. શું ટીવી શું ગોતો કઈ?
એટલે આમાં આપણે ખરેખર કાર્ડ સ્વેપ કરવાનું છે?
હાલો, આ છે મારો મિત્ર ને આજે કેટલા ટાઈમે તું મને મળ્યો?
મહિનો 2 મહિના.
મહિના 2 મહિના પછી મળ્યો મને. કેટલાય ફોન કર્યા પછી ભાઈ ફોન નહોતા ઉપાડતા, પછી મળ્યા. અને આપણે મેં ચાલુ આ બધી વસ્તુ આપણે પહેલા ચાલુ કરવાની હતી, કેમ કે આ મારી ભેગો 6 મહિના મારી ભેગી જોબ કરી એને મારી સાથે જ હતો.
હા,
અને અમે ઘણી બધી વસ્તુ કરી. પહેલાં લૂડો રમતા અમે, ફ્રી ફાયર હારે રમતા, પછી ગીત વગર ઘણું બધું કર્યું.
તે બધું કરતા.
તું હું ગોતા શું કાંઈ ખબર પડે?
પાછું નાનું લેવા જાવ સ્પીકર.
નાનું સ્પીકર લેવાનું.
કટકા કરી નાખ્યું.
જો આ ભાઈ નાનું સ્પીકર લઈ જાય. સરસ, નાના નાના સ્પીકર લઈ જાય.
સારું કામ છે એનું.
હવે અમે બે વિચારી છીએ હજી મિની બ્લોગ ચાલુ કરવાનું ને ઇન્સ્ટાગ્રામમાં હજી પેજ બનાવવાનું બાકી છે.
ગાઈસ, સપોર્ટ કરજો તમે.
તે બપોર પછી નક્કી નથી, કદાચ મારે ચોટીલા જવાનું થશે તો ત્યાંનો વ્લોગ એ બનાવશે આપણે, બરોબર?
હા,
મેં એટલે જ એક મારા મિત્રને ફોન કર્યો હતો કે ભાઈ તું બપોર પછી નવરો હોય તો ચોટીલા જવાનું થશે, કે કાંઈ વાંધો નહીં. હવે છે ડેઈલી બ્લોગની સપોર્ટ કરો બસ, આપણે બીજું કાંઈ નહીં.
આપણો મોટો ભાઈ છે અને સપોર્ટ કરો એની મને. આભાર તમારો ગાઈસ, આવજો.
આવજો આવજો
નવા આવજો. તમે સબસ્ક્રાઇબ કરજો, બીજું બધું આપણે ગયું.
બસ. આજે અહીંયા અમારે અત્યારે કોલપુટનું આ ચાલુ છે. નિફ્ટી
આ બંટીએ 10,000 ખોયા છે ભાઈ.
10,000 કોઈ આવ્યો.
10,000
કાલ કવારી કરી લે છે, જોઈજો.
ના ના, પૈસા
સરસ.
હું જોવા જાવ
તો ભાઈ લાખ રૂપિયા ખોયા છે, 20,000 જ રહ્યા કવર કરવાના.
તમારે શું છે ભાવ?
એ હમણાં કવર કરી નાખશે દીકરો.
કાંઈ નહીં, 2300.
કેટલા? 23?
આ ભાઈ જો, આ ભાઈ એને
શું કે ભાઈ, કેવું હાલે માર્કેટમાં?
<laughs>
શું હાલે તમારે બાકી જીવનમાં?
જીવનમાં શાંતિ શાંતિ છે ભાઈ.
તો વાંધો નહીં.
મોમેન્ટ જે હાથી હતી અમે ગોવાઈ દીધી, જે કરવાની હતી નોકરી ન કરવાની કરી હતી, એના હિસાબે બધાના પૈસા ગયા છે આજે.
હા,
જે લાખો માણસો, કરોડો માણસો હતા, એ બધા
મારા ગયા બધાને મહિલા, અલ્તાફને મહિલા, તમને મહિલા, નિશાંતને મહિલા.
આના એક ના જ ગયા.
મારા એકના જ ગયા, ક્યાં બીજાને બધાને ગયા?
એક જ ભાઈ કેસ છે કે જે ઊંધા
આ રોવે છે.
કા
આના પૈસા ગયા છે, આ રોવે છે, બરોબર.
હા, મારા ગયા 10,000 ગયા, 10,000.
કેટલા ગયા? 10,000.
એક દી માં ધોવાઈ ગયો.
દાવા ભાઈ ને ગયા.
બાબુ, તમે કઈ બનાવ્યા?
વિમલભાઈ ભૂલી ગયા મારી જેમ જ.
બાબુ, તમે કેટલા બનાવ્યા આજ?
ફોન કરીને પૂછો તો ખરી,
એ 2300 કમાણા.
પૂછો તો ફોનમાં.
ઓ
એવા ફોન કરાવવા દાદા.
બાબુ, કેટલા કમાણા આજ?
કરવાનું હોય ને, આપણે
સાચું કેજો.
બાપુ, 2300.
કરે તો આપણે એને ન કરી.
2300, 2300.
20,000 કમાણા.
ઘણો ટાઈમ પહેલા કરીને બેઠા હતા, હવે કરવા જેવું નથી
30,000 ભૂમિ
એટલે આમાં પડાય કે ન પડાય ટૂંકમાં મારે?
જરાય નહીં, 10 જ નહીં દાખલ.
નહીં ને? થાકી ગયા ને હવે?
પૈસા એક્સ્ટ્રા તમારી પાસે વધારાના પડે તો જ કરાય.
એક્સ્ટ્રા તો કોની પાસે હોય યાર?
ભૂલી જવાના પૈસા પડ્યા હોય ને, ભૂલી જવાના તો,
એવા તો કોની પાસે હોય?
મારી પાસે હતા ને એટલે મેં નાખ્યા.
તમારા પાસે ભૂલી જવાના પૈસા હતા, મને દઈ દે હોય ને કાકા, હું હાસો હતો.
ભૂલી જવા માટે પૈસા પડ્યા હોય તો કરાય, નકર ન કરાય.
44,000 નો ઘા હતો.
44,000 નો
બે લોટ લીધા હોય ₹44,000 આવે.
10,000 ગયા તો એમને કવર થવાના કઈ ચાન્સ રહીએ?
એ તો ગયા, ભૂલી જવા નિફ્ટીમાં.
હાવ ગયા.
હા, નિફ્ટીમાં
અરે કાલે બીજો શેર લેવું ને આપણે એમાં કમાઈ લેવું કા?
હા, નિફ્ટી.
મિની બ્લોગનું ચાલુ કરશે આપણે ધીમે ધીમે ઇન્સ્ટાગ્રામમાં. અત્યારે તો મારો મિત્ર જાય છે. વાહ, આમ બહાર બહાર નીકળ્યા પછી મજા આવે કા? હાલો, આવજો આવજો કે હાલો, પાછો ક્યારે આવી?
સારો ટાઈમ મળે પછી.
જોય હવે જ્યારે આવશે ત્યારે પાછો એક બ્લોગ બનાવી નાખશે, બીજું.